અઠવાડિયાની આપણી થીમ છે કપડાં. કેના વિશે વાત કરવાની છે? હા, કપડાં વિશે. આપણે જે કપડાં પહેરીએ ને એ કઈ રીતના હોય, એમાં કયા કયા કલર આવે, એનું કઈ રીતે ધ્યાન રાખવું જોઈએ, બધા કઈ રીતે અલગ અલગ કપડાં પહેરે, બધા દેશમાં અલગ અલગ કપડાં પહેરે ને રાજ્યમાં, એ રીતે બધી વાતચીત કરવાની છે. આજે વાત કરવાની છે, સૌથી પહેલાં અત્યારે વાત કરવાની છે આપણા ઘરના જે સભ્યો હોય ને એ બધા કયા કેવા કેવા કપડાં પહેરે, બધાના અલગ અલગ પહેરવેશ હોય ને એના વિશે વાત કરવાના. ઘરના સભ્યો એટલે કોણ, તમને ખબર છે? ઘરના સભ્યો, હા, ઘરના કુટુંબ સભ્યો કોને કહેવાય ઘરના સભ્યોમાં?
પપ્પા, મમ્મી, ભાઈ.
હા, આપણા ઘરના જે સભ્યો એટલે કે આપણા મમ્મી છે, પપ્પા છે, ભાઈ છે, બેન છે, પછી અમુકની ઘરે ફઈ હોય, પછી બા હોય, બાપુ હોય, દાદા હોય, દાદી હોય, કાકા છે, માસી છે, પછી નાની દીદી હોય, નાનો ભૈલો હોય, એ બધા હોય ને આપણા ઘરની અંદર. એ જે સભ્યો હોય ને એ બધા જે ઘરના જેટલા સભ્યો એ બધાના કપડાં અલગ અલગ હોય. હવે મમ્મીની વાત કરીએ તો મમ્મી શું પહેરતા હોય? સાડી પહેરે. પછી હા, એ જીમી કોણ પહેરે? મમ્મી પહેરે. પછી બીજું કોણ પહેરે? બા પહેરે ને, જીમી ને એવું પહેરે ને, ઓઢવાનું પહેરે ને કાપડું હોય ને એવું બધું હોય ને. મમ્મીને સાડી ને એવું હોય. પછી દીદી હોય એને શું પહેરવાનું હોય? ફ્રોક હોય, પછી સ્કર્ટ હોય, સાડી. હા, મોટી દીદી હોય તો એ સાડી પહેરે ને. આપણે મોટી દીદી છે જયવીરને, એટલે એ સાડી પહેરે છે. પછી ભૈલો હોય એને શું પહેરવાનું હોય?
કપડા.
કપડાં કઈ રીતના? એ કપડાને શું કહેવાય? શું શું પહેરવું હોય એણે?
પેન્ટ અને
ટી શર્ટ, પેન્ટ, શર્ટ, પછી શોર્ટી પહેરે, જીન્સ પહેરે, એવું પહેરે ને ભાઈ. પછી દીદી શું પહેરે? કોટ. સરસ, રાજવીબેન કોટ પહેરે ને. હા, કોટની વાત હમણાં પાછી અલગ આવશે, હમણાં આપણે બીજી વાત કરીએ ને એમાં હોતન. પછી દાદા છે, પપ્પા છે, એ બધાના કપડાં અલગ હોય ને. પપ્પા શું પહેરે? શર્ટ અને પેન્ટ. પછી તમારે દાદાની હોય એ શું પહેરે બંસી? આપણે દાદાની મોટા હોય એ શું પહેરે? એના કપડાં અલગ હોય ને, સફેદ કલરના ને એવા પહેરે, એને શું કહેવાય તમારે? કડિયું ને એવું કહે ને, એ પહેરે ને મોટા દાદાની હોય સફેદ કલરના કપડાં પહેરે. પછી પપ્પાની હોય શર્ટ ને એવું પહેરે. પછી ભાઈ ને એ હોય નાના કપડાં, એ શર્ટ ને એવું પહેરે, ટી શર્ટ પહેરે, જીન્સ પહેરે, પેન્ટ પહેરે, એવું બધું પહેરે. પછી કોણ બાકી રહી ગયું હજી? નાની દીદીઓ, નાના ભૈલા એ રહી ગયા ને. એના કપડાં અલગ અલગ હોય ને, એમાં કેટલી વેરાયટી આવે? કેટલા કેટલા કપડાં કેવા આવતા હશે? મોટા આવે, નાના આવે, પછી ફ્રોક આવે, આવે ને, એવા બધા અલગ અલગ બધાના કપડાં અલગ અલગ વેરાયટીના હોય ને. હા.